Surat શહેર સહિત ઉપરવાસમાં ગઈકાલ રાતથી થઈ રહેલા અવિરત વરસાદને પગલે રાંદેર અને સિંગણપોરને જોડતો વિયરકમ કોઝવે ઓવરફ્લો થયો હતો. પાણીનું સ્તર છ ફૂટની સપાટીએ પહોંચતા હાલ કોઝવે વાહન વ્યવહાર માટે મહાનગરપાલિકા દ્વારા બંધ કરાયો છે. શહેરમાં સતત વરસાદને કારણે એસએમસી કમિશનર શાલિનીબેન અગ્રવાલ દ્વારા Integrated Control and Command Centre ખાતેથી સતત મોનિટરિંગ કરાઈ રહ્યું છે, તેમજ સંબંધિત અધિકારીઓને તાત્કાલિક પગલાં લેવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી રહી છે.
અ, કાલથી સમગ્ર સુરત શહેરમાં વરસાદ ચાલુ છે અને આજે સવારે ઓરેન્જ એલર્ટ હતું, પણ હવે રેડ એલર્ટ કરી દેવામાં આવ્યું છે, એટલે સતત વરસાદ સુરત શહેરમાં વરસી રહ્યું છે. પણ એમને લઈને અ, સુરત મહાનગરપાલિકાની ટીમ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં અ, સતત કામ કરી રહી છે. જ્યાં જ્યાં પણ વોટર લોગિંગના ઇન્સિડન્સીસ છે ત્યાં અ, વિવિધ વિભાગો સાથે સંકલન કરીને ટીમ્સ સતત કામગીરી કરી રહી છે. અને આપના તરફથી હું લોકોને અપીલ કરું છું કે ખાસ કરીને તાપી કિનારા ઉપર, સમુદ્રના કિનારા ઉપર અથવા બ્રિજીસ ઉપર લોકો નહીં જાય, specially children, pregnant women, senior citizens અને સોશિયલી એબલ્ડ લોકો, એ લોકો અત્યારે આ બધી જગ્યા ઉપર જવાનું ટાળે, સેફ્ટી અને સિક્યોરિટી રાખે અને મહાનગરપાલિકા, પોલીસનું તંત્ર અને વિવિધ વિભાગ મળીને આ બાબતે સતત કામગીરી કરી રહ્યા છે.